ભુજ ખાતે ઘર ઘર તિરંગા અંતર્ગત દરેક પ્રતિમાઓ પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ઘર ઘર તિરંગા અંતર્ગત ભુજ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમા પાસેથી રાષ્ટ્રધ્વજનું વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. Story report by Darshan Mehta.
78 વર્ષ પહેલાં આપણા દેશે 200 વર્ષની ગુલામીમાંથી આઝાદી મેળવી. આઝાદી મળી ત્યારે આ દેશમાં ગરીબી, અજ્ઞાનતા અને અંધશ્રદ્ધા હતી. છેલ્લા 77 વર્ષ દરમિયાન આપણા દેશે જુદા જુદા ક્ષેત્રોમાં સારી એવી પ્રગતિ કરી છે. ખેતીની બાબત હોય, ઉદ્યોગો હોય, સાયન્સ અને ટેકનોલોજી હોય કે સ્પેસ ટેકનોલોજી હોય, પણ દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમનો જે જુવાળ આઝાદી પહેલાં અને આઝાદી વખતે હતો એમાં દિવસો દિવસ ઘટાડો થતો હોય એમ જોવા મળે છે. અને આજે આપણા દેશની ચારે બાજુ જે પરિસ્થિતિ છે, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ચીન, નેપાળ, મ્યાનમાર, જુદા જુદા રાષ્ટ્રો, એ નજરે આ દેશમાં રાષ્ટ્રીય એકતાની ભાવનાની અગાઉ ક્યારેય જરૂર નહોતી એટલી આજે જરૂર છે. અને રાષ્ટ્રીય એકતાની ભાવના આપણા દેશમાં ટકી રહે અને રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના બળતર બને એ માટે આપણે તિરંગા ધ્વજની વહેંચણી એ જે કાર્યક્રમ સરકારે કર્યો છે એ પ્રશંસનીય છે. કારણ કે આપણે જો રાષ્ટ્રધ્વજની આન બાન અને શાન જાળવતા શીખશું તો આ દેશમાં લોકશાહી ટકી શકશે અને સૌનો જે રીતે વિકાસ થઈ શકશે. એટલે મારી દ્રષ્ટિએ દેશની એકતા માટે, દેશની અખંડિતતા માટે રાષ્ટ્રધ્વજની આન બાન શાન જળવાઈ જરૂરી છે. રાષ્ટ્રગીતમાં જે ભાવના વ્યક્ત કરવામાં આવી છે એનો પણ આપણે અમલ કરીએ એ આપણા માટે જરૂરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.